નમસ્કાર દર્શક મિત્રો સત્યમેવ જયતે લાવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે વડોદરા શહેર વારસ્ય રોડ ખાતે એમજી વિશે લખેલ ઇકો ગાડીમાં કેન્દ્રીય વિદ્યાલયના વિદ્યાર્થીઓની વર્ધી મારવામાં આવતી હતી ત્યારે વડોદરા શહેર યુથ કોંગ્રેસના પ્રમુખ પવન ગુપ્તા દ્વારા ગાડી રોકવાનો પ્રયાસ કરાતા ઇકોના ડ્રાઈવર દ્વારા પવન ગુપ્તા ઉપર ગાડી ચઢાવવાનો પ્રયાસ કરવામાં આવેલ હતો વધુમાં પવન ગુપ્તાએ જણાવ્યું હતું કે આજ રીતે વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં ખાનગી વાહનોમાં જુદા જુદા કોર્પોરેશનના સિમ્બોલ વાપરી ગાડી ચલાવવામાં આવતી હોય છે જેનો કોઈ પુરાવો હતો નથી ત્યારે આવ ગાડીઓ પર લોક રોક લગાવવામાં આવે તે જરૂરી છે વડોદરા શહેરના વારાસ્યાતી હરણી રોડ વચ્ચે એક એમ જી બોળ બોર્ડ મારેલી ઇકો ગાડી કે જેના અંદર કેન્દ્રીય વિદ્યાલયના વિદ્યાર્થીઓ ભરીને એમ જી વીસીએલનું બોર્ડ મારીને ગાડી વરધી મારી રહી હતી ત્યારે અમારી નજર એના પર પડતા અમે એ ગાડીને રોકવાનો પ્રયાસ કરી રહ્યા હતા રોકવાનો પ્રયાસ કરવા જતાં ગાડીના ડ્રાઈવર દ્વારા મારા પર ગાડી ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો સદનસીબે મારે ગાડી ચડતા રહી ગઈ અને પછી અમે ગાડીને રોકીને અને જ્યારે ડ્રાઈવરની અને એ ગાડી ક્યાંની છે અને કોની છે એની પૂછપરછ કરતા અમને જાણવા મળ્યું કે જે ડ્રાઈવર છે એ ડ્રાઈવરના ફાધર મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના સરદાર સરદાર સ્ટેટ ઝોનના અંદર કામ કરે છે પરંતુ એ જે ગાડી જેના ઉપર એમજી જી વીસીએલનું બોર્ડ મારેલું છે એ ગાડીના કોઈપણ પ્રકારના પુરાવા કે એ ગાડી એમજી જીવી સીએલમાં ચાલી રહી છે કે નથી ચાલી રહી એવા કોઈપણ પુરાવા એમના દ્વારા રજૂ કરવામાં નહીં આવ્યા ત્યારે અમે પોલીસની જાણ કરીને અને આ ગાડી અને ગાડીના ડ્રાઈવરને પોલીસને સુપ્રત કર્યા હતા અને જે વિદ્યાર્થીઓ આ ગાડીમાં બેઠા હતા એમને બીજી ગાડીમાં એમના ઘરે રવાના કરવામાં આવ્યા હતા સાથે સાથે ભવિષ્યમાં અમે કોર્પોરેશન દ્વારા એ માંગ પણ કરવાના છીએ કે જે રીતે આજે એમ જી વીસીએલના બોર્ડ લાગેલી ગાડી વિદ્યાર્થીઓને બેસાડીને વરધી મારી રહી છે એવી રીતે જ વડોદરાના જુદા જુદા વિસ્તારોમાં જુદી જુદી ખાનગી ગાડીઓમાં એમ જી ઓન ડ્યુટી વીએમસી ઓન ડ્યુટી વીએમએસએસ ઓન ડ્યુટી આવી અલગ અલગ એ ફોર્સ સાઇઝના કાગળો લગાડીને અને ઇકો ગાડી ફરતી હોય છે ત્યારે એ હકીકતે પાલિકાની ગાડી છે કે નહીં એની પુષ્ટિ થાય કઈ રીતે આજે વિદ્યાર્થીઓની વર્ધી વાગી રહી હતી આવનાર દિવસોમાં કોઈ જે પ્રવૃત્તિઓ પણ એ ગાડીઓમાં આવા બોર્ડ માઇનિંગ થઈ શકતી હોય છે એવી સંભાવનાઓ પુષ્કળ રહેલી છે ત્યારે કોર્પોરેશન અને પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે કોઈ નિર્ણાયક પગલાં લઈને અને સુયોગ્ય બોર્ડ લગાવીને અને ફક્ત એ બોર્ડ લગાવ્યા પછી એ જ ઉપયોગમાં એ વાહનોને લેવામાં આવે એવા કોઈ કાયદા ઘડવામાં આવે ને એવો નિયમ બનાવવામાં આવે એવી માંગ કરવામાં આવશે